अपने कान में ईयरफोन्स डाल लो, क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો હેલો જય માતાજી મારા ભાઈઓ, ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ HP ટેકનિકલની અંદર. તો યાર 22 જાન્યુઆરી જે Ram Mandir ayodhyaનું ઉદ્ઘાટન થવાનું છે, બરાબર, તેના માટે આજનું આપણે એડિટિંગ કરતા શીખવાડવાના છીએ મારા ભાઈઓ. સૌથી પહેલા તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો 1 2 3 ભાગો ભાગો ભાગ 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 ભાગ.
જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે.
હા, તો તમે હમણાં Jay shree Ram વાળો જેવો વિડીયો જોયો તેવું આજનો આપણે એડિટિંગ કરતા તમને શીખવાડવાના છીએ. વિડીયોને અત્યારથી કરેલો એક લાઈક, ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓન જરૂરથી કરી લેજો અને જે પણ રામ ભક્ત હોય તેને આ વિડીયો સેન્ડ જરૂરથી કરી લેજો મારા ભાઈઓ. ચાલો વિડીયો શરૂ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે alight Motion એપને ઓપન કરશું, તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે જવાનું છે પ્રોજેક્ટમાં, જે લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તમે ડાઉનલોડ કરી શકો છો. Jay shree Ram વાળો પ્રોજેક્ટ સિમ્પલી તેને તમારે ઓપન કરવાનો છે. ઓપન તમે જેવું કરશો એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા તમારે મટીરિયલ બધું એડ કરવાનું રહેશે. તો મટીરિયલ લિંક તમને આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર અને તમે ટેલિગ્રામમાંથી પણ ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો. તો ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂરથી કરી લેજો. સિમ્પલ અહીંયા તમારે એક બેકગ્રાઉન્ડ ફોટો એડ કરવાનો છે. સિમ્પલી અહીંયાથી પ્લસમાં ક્લિક કરી અહીંયા મીડિયામાં જશું અને જ્યાં પણ તમારું બેકગ્રાઉન્ડ ફોટો હોય ત્યાંથી તમે અહીંયાથી એડ કરી શકો છો. સિમ્પલી આપણે એક બેકગ્રાઉન્ડ ફોટો અહીંયાથી એડ કરી રાખ્યો છે, જે મંદિરવાળો છે તેને ક્લિક કરશું, આ રીતે એડ કરશું. ફોટોને કરી લેશું ફૂલ સાઇઝ કંઈક આ રીતે અને ખેંચી લેશું છેલ્લે સુધી જેટલું વિડીયો છે તેટલું કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી ઇફેક્ટમાં જશું, એડ ઇફેક્ટ પર ક્લિક કરશું. અહીં તમારે સર્ચ કરવાનું છે બ્લર. સિમ્પલ તમે ગોસિયન પર પણ સિલેક્ટ કરી શકો છો, બ્લર પર સિલેક્ટ કરી શકો. સિમ્પલ આપણે ગોસિયન બ્લર અહીંયાથી એડ કરશું, આ રીતે ટ્રાન્ઝેક્શન સિલેક્ટ કરશું અને તમારે અહીંયાથી થોડુંક વધારે દેવાનું રહેશે આને, બરાબર. તો અહીંયા સિમ્પલી 220 કરી દેવાનું રહેશે. આટલું કર્યા પછી અહીંયાથી થોડુંક આગળ આવશું. આગળ આવ્યા પછી તમને અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, જોઈ લો. હવે જે આ બ્લર આપણે એડ કરીશું તેને ખેંચી લો નીચે, તો તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે સિમ્પલી આપણે અહીંયાથી જે રામ ભગવાનનો જે ફોટો છે પીએનજી તેને આપણે એડ કરશું. સિમ્પલી આપણે અહીંયાથી પીએનજીનું એટલે બેકગ્રાઉન્ડ હટાવેલું છે મારા ભાઈઓ. સિમ્પલ તમે આ રીતે બેકગ્રાઉન્ડ હટાવવા માંગો તો વિડીયો લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં, તમે વિડીયો જોઈ શકો છો. હવે જે રામ ભગવાનનો ફોટો આપણે એડ કરશું તેને અહીંયા થોડો મોટો કરી લેશું અને થોડુંક નીચે સેટ કરી લઈશું કંઈક આ રીતે, એટલે તમને અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આ ફોટાને આપણે ખેંચી લેશું છેલ્લે સુધી જેટલું વિડીયો છે તેટલું કંઈક આ રીતે. હવે તમને અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. એ રીતે તમારે અહીંયાથી એક પીએનજી પણ એડ કરવાનું છે, બરાબર. જે Jay shree Ram વાળી પીએનજી છે તેને પણ અહીંયાથી એડ કરશું. તો સિમ્પલી તમારે પીએનજી એડ કર્યા પછી કંઈક અહીંયા સેટ કરવાનું રહેશે આ રીતે, બરાબર. જોઈ શકો છો આટલું કંઈક આ રીતે જોવા મળશે. હવે આ પીએનજીને પણ ખેંચી લો છેલ્લે સુધી જેટલું વિડીયો છે તેટલું, તો કંઈક આ રીતે જોવા મળશે. હવે અહીંયાથી આપણે એક શેડો એડ કરશું, તો શેડો આપણે બનાવી દેવાનો રહેશે. સિમ્પલી એક અહીંયાથી રેક્ટેંગલ લેશું અને શેડોને બનાવી દઈશું, બરાબર. કલર ફિલ પર ક્લિક કરશું, ડબલ કલર સિલેક્ટ કરશું, જે બ્લેક કલર છે તેને નીચે લાવશું અને વ્હાઇટ કલરને ઉપર ખેંચી લેશું આ રીતે. આ તો બધાને આવડતું જ હશે, બરાબર. મને ખબર છે કે હવે બધાને આ ખબર પડી ગઈ હશે કે આપણે રેક્ટેંગલ કઈ રીતે એડિટિંગ કરીએ છીએ. સિમ્પલી આ જે રેક્ટેંગલ છે તેને નીચે લઈ લો કંઈક આ રીતે, એટલે આપણો શેડો બની ગયો છે.
હવે આ શેડો છે તેને ખેંચી લો છેલ્લે સુધી, જેટલું વિડીયો છે તેટલું કંઈક આ રીતે જોવા મળશે. હવે શેડોને પકડીને નીચે લઈ લો, બરાબર? જે આપણું બેકગ્રાઉન્ડ એડ કર્યું છે તેને નીચે લઈ લો આ રીતે. હવે જે રામ ભગવાનનો ફોટો છે તેને પણ આપણે નીચે લઈ લઈશું, રેક્ટેંગલની પાછળ રાખશું અને જે શ્રીરામવાળું છે તેને રેક્ટેંગલની ઉપર રાખશું, બરાબર? તો આ રીતે એડ કરશું. હવે તમે જોયું તમારી સ્ક્રીન પર કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે અને ટેક્સ્ટ આપણા ઓલરેડી અહીંયાથી આવી જશે. હવે આપણે અહીંયાથી એક બજરંગબલીને જે પીએનજી છે તેને એડ કરશું. સિમ્પલી આપણે તેને પણ આપણે બેકગ્રાઉન્ડ હટાવેલું રાખ્યું છે, તો સિમ્પલી તેના પર ક્લિક કરશું, બરાબર? તો અહીંયાથી આપણે જે ફોટો છે તેના પર ક્લિક કરીએ. પહેલાં તો ક્યાં ગયો ફોટો? તો ફોટો સિમ્પલી આપણે પિક્ચર્સમાં છે તેવું લાગે છે. હા, તો આ વાળો પિક્ચર્સમાં ફોટો છે, તો આ ફોટો પણ તમે એડ કરી લેજો, કારણ કે એડ કરશો તો જ આપણે થોડું વિડીયો પરફેક્ટ લાગશે. હવે જે આ ફોટો છે તેને પહેલાં સ્ટાર્ટિંગમાં નીચે લઈ લો કંઈક આ રીતે, સ્ટાર્ટિંગમાં નીચે રાખવાનું છે અને અહીંયાથી એક પ્લસ આઇકન ક્લિક કરો. હવે સિમ્પલી આગળ આવવાનું છે. આગળ આવ્યા પછી તમારે ઓટોમેટિકલી ફોટાને ખેંચીને ઉપર ખેંચી લો કંઈક આ રીતે, જોઈ શકો છો તમે તમારા સ્ક્રીન પર. એ તમારે આ ફોટાને ઉપર ખેંચવાનું છે, બજરંગબલીવાળો ફોટો છે તેને કંઈક આ રીતે ખેંચી લેવાનો રહેશે. હવે આ ફોટા પર મુવમેન્ટ આવી ગઈ છે, આ રીતે જોઈ શકો છો, આ રીતે મુવમેન્ટ આવી ગઈ છે. હવે આ ફોટાને પકડીને લઈ લો નીચે, જે આપણા રામ ભગવાનનો ફોટો છે તેની નીચે, એટલે પાછળ રાખવાનો છે બેકગ્રાઉન્ડની ઉપર કંઈક આ રીતે, બરાબર? તો તમને અહીંયા આ રીતે રેક્ટેંગલ હંગાથે જોવા મળશે કંઈક આ રીતે. હવે આપણે અહીંયાથી એક પીએનજી બનાવી રાખી છે જે શ્રીરામવાળી છે, તેને આપણે એડ કરશું, જે પિક્સલ લેબથી મેં બનાવી છે. તો આ વાળી પીએનજી આપણે એડ કરશું. પીએનજી એડ કર્યા પછી પીએનજીને જ્યાં રામ ભગવાનનું મું હોય ત્યાંની નીચે કંઈક આ રીતે પરફેક્ટલી સેટ કરશું. જોઈ શકો છો તમે, તમારા સ્ક્રીન પર દેખાતું હશે. હવે આ રીતે સેટ કર્યા પછી આને પણ ખેંચેલો છેલ્લે સુધી ફોટો જેટલો છે તેટલો કંઈક આ રીતે. હવે આના પર ક્લિક કરવાનું છે મારા ભાઈ. ક્લિક કર્યા પછી તમારે મૂવ એન્ડ ટ્રાન્સફર ઓપ્શન જોવા મળશે, તેના પર ક્લિક કરો અહીંયા સાઈડમાં. સાઈડમાં ક્લિક કરે રોટેશન વાળો ઓપ્શન દેખાય, તેના પર ક્લિક કરી અહીંયાથી પ્લસ આઇકન આપી દો અને લાસ્ટમાં આવી જવાનું રહેશે. લાસ્ટમાં આવ્યા પછી તમે તમારા રીતે અહીંયા થોડું ફેરવી લેજો, બરાબર? તો હું અહીંયા સિમ્પલ 170 સુધી ફેરવી લઉં છું કંઈક આ રીતે, એટલે તમને અહીંયાથી રોટેશન જોવા મળશે. જોઈ શકો છો જે રામ ભગવાનના જે ટેક્સ્ટ લખેલા છે તેના પર રોટેશન આવી ગયું છે. હવે તેને પકડો અને પકડ્યા પછી જે બજરંગબલીનો ફોટો છે તેની ઉપર આને સેટ કરવાનું રહેશે કંઈક આ રીતે. એટલે જોઈ શકો છો તમારી સ્ક્રીન પર કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર? તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. અહીંયા આપણે ફરીથી એક રેક્ટેંગલને એડ કરશું. રેક્ટેંગલને એડ કર્યા પછી ફૂલ સાઇઝ કરી લેશું કંઈક આ રીતે બિલ કમ્પોઝિશન એરિયા, અને આનો કલર છે મારા ભાઈ બ્લેક સિલેક્ટ કરશું અને આને ખેંચી લેશું છેલ્લે સુધી જેટલું વિડીયો છે તેટલું કંઈક આ રીતે. હવે જે આ રેક્ટેંગલ છે મારા ભાઈ તેને પકડવાનું છે અને રેક્ટેંગલ પકડ્યા પછી જે શ્રી રામવાનો ફોટો છે તેને નીચે આપણે આ રેક્ટેંગલને સેટ કરશું, બરાબર? તો આ રીતે સેટ કરશું તો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે મારા ભાઈઓ. સોરી, રેક્ટેંગલની નીચે એટલે ટેક્સ્ટની નીચે રાખશું કંઈક આ રીતે. હવે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, તેના પર ક્લિક કરો. ક્લિક કર્યા પછી બ્લેન્ડિંગ ઓપ્શન પર આવ્યા પછી સિમ્પલી ઓપોસિટ તેની થોડી ડાઉન કરી લો કંઈક આ રીતે, સાઈડ કરી લો, બરાબર? જેવું તમે સાઈડ કરશો એટલે આપણો બજરંગબલીનો ફોટો પણ એકદમ પરફેક્ટ રીતે તમને આ રીતે જોવા મળશે, જેમ બેકગ્રાઉન્ડમાં જતો હોય તેવું તમને જોવા મળી જશે કંઈક આ રીતે. હવે તમારે અહીંયાથી તમારા નામ અને ફોટો એડ કરવો છે મારા ભાઈઓ, તો સિમ્પલ એડ કરી શકો છો. આપણે અહીંયાથી એક બોર્ડર પણ એડ કરશો તો બોર્ડરની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તમે ઘણી બોર્ડર ડાઉનલોડ કરી શકો છો. અને ટેક્સ્ટ જે આપણે લખેલા જ છે તો ફોન્ટ મારા ભાઈઓ તમે કોઈ પણ યુઝ કરી શકો છો. મેં અહીંયા green and tonic font use કર્યો છે, તમે કોઈ પણ ફોન્ટ અહીંયાથી યુઝ કરી શકો તો ખાલી તમારે ફોન્ટ ઉપર ક્લિક કરીને ફોન્ટ બદલી લેવાનો રહેશે. તો આ રીતે આપણું વિડીયો એડિટિંગ થઈ ગયું છે, બરાબર? હવે વિડીયોને સેવ કરવા માટે ઓપ્શન જોવા મળશે ઉપર, તેના પર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે સિમ્પલી વિડીયો પર ક્લિક કરીને એક્સપોર્ટ પર ક્લિક કરી વિડીયો સેવ કરવાનો રહેશે.